એક મહેલ હતો એમાં એક સુંદર રાજકુમારી રહેતી હતી એને પોપટ બહુ ગમે એટલે રાજકુમારીએ રાજાને કહ્યું મારે પોપટ જોઈએ છે એ પણ બોલતો રાજા વિચારમાં પડી ગયા કે રાજકુમારી માટે પોપટ કયાથી લાવી દઉં રાજાએ સૈનિકોને બોલાવ્યા અને આદેશ આપ્યો સૈનિકો જાઓ ગમે ત્યાંથી એક બોલતા પોપટની વ્યવસ્થા કરો અને જ્યાં સુધી એ ના મળે ત્યાં સુધી મહેલમાં પગ ના મૂકતા હવે તો રાજાની સાથે સાથે સૈનિકો પણ વિચારમાં પડી ગયા રાજકુમારી માટે બોલતો પોપટ લાવવો ક્યાંથી સૈનિકોએ બધે શોધખોળ ચાલુ કરી દીધી બધે શોધ્યો પણ બોલતો પોપટ મળ્યો નહીં સૈનિકો પોપટને શોધતાં શોધતા ક્યારે જંગલમાં આવી ગયા એનું ભાન રહ્યું નહીં એ લોકો ખૂબ થાકી ગયા હતા માટે એક મોટા ઝાડ નીચે થોડી વાર આરામ કરવાનું વિચાર્યું આરામ કરતાં કરતાં ક્યારે બધાની આંખ મીચાઈ ગઈ એની ખબર ના રહે પછી કોઈ બોલી રહ્યું હોય એવો આભાસ થયો જે સૈનિકો ગયા હતા એમાંથી એક સૈનિકને કોઈ બોલતું હોય એવું લાગ્યું પણ કોઈ આસપાસ દેખાયું નહીં ચારે તરફ નજર નાખી પણ કોઈ દેખાયું નહીં પછી જેવું ઉપર જોતું જોયું તો એક પોપટ ઝાડની ડાળી પર બેઠો હતો અને તે જ બોલી રહ્યો હતો એ જોઈ પહેલાં તો આશ્ચર્યમાં પડ્યો અને બીજી બાજુ હરખાયો આ શું એક પોપટ એક હાથી જોડે વાત કરી રહ્યો છે લાગે છે આ બંને દોસ્ત હશે એટલે વાતો કરી રહ્યા હશે પણ મુદ્દાની વાત એમ છે કે હવે પોપોટને મહેલમાં લઈ કઈ રીતે જવો એનો દોસ્ત હાથી અમને બધાને મારી નાખશે એ સૈનિકે બધાને પહેલા તો ઉઠાડ્યા અને કોઈ યુક્તિ વિચારવાનું કહ્યું થોડી વાર પછી એમાંથી જ કોઈ સૈનિકને એક યુક્તિ સૂચિત આપણે પાંચ જણા તો હાથીને નહીં પહોંચીએ એ પણ આ એક ઉપાય છે એમને બે ઓશીવાળું ખાવાનું આપીએ તો કેવું સારું જ્યારે એ હાથી અને પોપટ ખાવાનું ખાઈ રહે ત્યાર પછી હાથીને પડતો મૂકીને પોપટને લઈ જઈશું બધા સૈનિકે વાતમાં અને એમ જ કર્યું જે પ્રમાણે ચર્ચા થઈ હતી હાથી બે વર્ષ થયો તરત જ સૈનિકો પોપટને લઈ મહેલ જવા પ્રસ્થાન કર્યું જ્યારે રાજકુમારીએ પોપટને જોવે છે ત્યારે ખુશ થઈ જાય છે એક પિંજરામાં પુરાયેલો પોપટ ખૂબ ગમ્યો એ ખુશી ખુશી પોપટને પોતાના કક્ષમાં લઈ જાય છે અને બહુ બધું ખાવાનું આપે છે પણ પોપટ નથી ખાતો જ્યારે પાણી આપ્યું તો પાણી પણ નથી પીતો થોડો સમય વીત્યા બાદ પોપટ મૃત્યુ પામવાનો ઢંગ કરે છે રાજકુમારીને એમ કે આ પોપટ મૃત્યુ પામ્યો છે હવે આને હું શું કરું જેવું પિંજરું ખોલે છે અને પોપટને બહાર કાઢે છે અને જમીનમાં દાટવા માટે ખાડો ખોદવાની શરૂઆત કરે છે એવો જ પોપટ ફટાફટ ઉડી જાય છે અને રાજકુમારી બસ એ ઉડતા પોપટને જોઈ જ રહે છે